રાજુડી ને પંતાળી બે સારો લેવા જીતી દાંતેડા વધોડ્યો ખાલી હોલોટવા જીતી. આવા રીલ બનાવાય આવા.
એ લેબડે ચડ્યો ડાળે બેઠો પટે ગાધો ભોંડો લાગે. આ તો ઓલો ક્રિએટર, ઇન્સ્ટાગ્રામ નો ક્રિએટર. ઓહો, આ તો હવે ખબર પડી. એ ઓઠે કઈડ્યો ભોંડો લાગે.
એલા એ આવા ગીત.
એ ક્રિએટર કેમ છે?
હા, બસ મજા હે. હા, આવો આવો.
શું ક્રિએટર કેમ છે?
હવ. મજા હે.
એવું હે?
તાર કઈ?
તો આ ઇન્સ્ટાગ્રામ માં રીલ બિલ બનાવવાના છે?
ઓ હવાની બનાવી છે.
સવારની બનાવી નાખી એમ?
બોલ તો.
પણ ઇન્સ્ટાગ્રામ માં કેટલા વિડીયો નાખો તમે દાડાના?
દાડા બે.
બે નાખો એમ? કેવા વ્યૂ આવે?
પાંચ હજાર ને દસ હજાર એટલે આવે.
અલા દસ હજાર આવે તો બરોબર. આપડે તો તો ક્રિએટર કહેવાય ને.
હમ તમે નથી બનાવતા?
અમે બનાવવા હા ને.
એમ ને?
હા, ઇન્સ્ટાગ્રામ માં બનાવો, માર તો પણ બહેન ત્રણ વ્યૂ આવે.
ઈ તો રાગે રાગે હેડે તારે.
હા, એટલે શું અત્યારે કીધું ધીરે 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 બનાવો ઇન્સ્ટાગ્રામ માં રીલો.
ઓય.
ઇન્સ્ટાગ્રામ માં રીલો બનાવીને મિલિયન માં જાય ને તો સારું, પણ મારે બેટું જાતું નહીં.
હમ એમ ના જાય. અરે અમારે દસ હજાર જાય છે ને તમારે કેમ મિલિયન જાય?
અલા તમારે તો સારું પડું મિલિયન માં થોડું ટેક અત્યારે નહીં, હજી થોડેક વ્યૂ વધારે આવે કે નહીં?
મને ટેગ કરો તમારે. એ વાત હાચી. અમે તમારા લીધે મારે ડાઉન થતી જ નહીં.
તો એટલે અત્યારે શું આપણે ક્રિએટર આ તો હો હો ની મહેનત થી ઓછું આવવાનું હોય.
વાત હાચી.
આપણે શું કેવું, આપણે મહેનત કરો તાર ઊંચા આવો, ને કઈ ના આવો.
હા, એ વાત હાચી. મહેનત મહેનત કર્યા વગર કઈ છે જ નહીં ને.
તેમ જ ને, એટલે આપણે ક્રિએટર બન્યા હોય એટલે નવા નવા કન્ટેન્ટ ગોતી લાવવા પડે અને આપણે કામ કરવું પડે.
હા, એ વાત હાચી. હોય.
તાર આપણે મિલિયન માં કે એમ જ આવવાનો ઈચ્છા રખાય ને કે કન્ટેન્ટ વગર તો આપણે ના દઈ એ તો તમને ખબર છે.
હમ ના. એ હું દસ કલાક દસ કલાક ને એમને એમ ગોતું છું તાર તો એક કન્ટેન્ટ ચડે.
એવું હે?
તાર કઈ.
બોલો તો દસ હજાર ની વ્યૂ આવે એટલે સારા કે પાંચ હજાર દસ હજાર
તોય હોયા થોડા ને આવે કઈ.
તો
કેટલી મહેનત કરવી પડે એની પાછળ ખબર?
એ વાત સાચી. મારે હું કરું પણ મારે તો શું મહેનત નહીં કરતો, હું એમને એમ નાખી દઉં એટલે બહેન ત્રણ વ્યૂ આવે.
તાર એડિટ બેડિટ ને કરવું પડે.
એડિટ આવડતું જ નહીં.
અરે શીખવું પડે.
એવું છે એમ?
તાર
પણ અલા થોડા થોડા ક્રિએટર બના આપણે, એકદમથી તો ના બના.
નક શીખીને કોણ આવે?
હા, એ સાચી વાત. શીખીને તો શીખવું પડે, સાચી વાત.
તાર શીખવું ના પડે. તાર પછી
તો હવે હું કેટલા નાખું વિડીયો દાડાના?
બે ઠપકારો.
એવું એમ?
હમ અને તમારે તો નવું નવું છે, બે થી ત્રણ ઠપકાર જેવા.
અલા પાંચ બનાવી નાખવા છે હવે.
હા, તોય ચાલે.
હે, અમે શું બે દાડા મેં કામ નહીં કર્યું ને.
તોય ચાલે. હા હવે તમે તાર લાખો ને ચાલુ રાખો.
અલા હવે લાખવા જ છે, પાંચ પાંચ લાખવા છે ભેગા.
અરે સોય ઠપકા જેવાના.
અરે સો શું હું પાંચ પાંચ ને સાત સાત લાખો બાકી ક્રિએટર બનવું હા શું ક્રિએટર થોડા પેદા થાય, ક્રિએટર તો આપણે બનવું પડે.
ઓએ મને કેદી હું થોડા થોડા એડિટ કરી આલી. મોટા ભાઈ ક્રિએટર બનવાનું આપડે તો.
અરે ક્રિએટર કે પેદા તો થતા નહીં, ક્રિએટર આપણે બનવું પડે. આમ છાતી સીના એમાં બે બટન ખોલી નાખો એટલે ક્રિએટર બની જાય.
અરે મોટા લેવલ ના. બસ પણ અત્યારે તો અઢીસો ફોલોવર જ છે પડ્યો રે ને.
અલા હવે નહીં, પછી વધારે થઈ જાય.
ઓય ઓય પછી તું તો સાદી ફ્રેન્ડ ફરદી.
મારા મારા દસ હજાર આવશે તો રાજી રાજી થઈ જઈશ.
અલા ક્રિયેટર માં બનવું એટલે તું એનો તો જોતો રહી જવાનો.
હા તો મારથી આગળ જતો જા.
તારથી આગળ જા, મારે તો ચાયનું ચાય જાવું છે.
પૃથ્વી બાર
પૃથ્વી બાર તો નહીં જાવ, અંદર રહો એટલે તમે બે તમને ભેગો થતો રહો કે ક્રિયેટર જેવા છે જોતો રહો ને.
અંદર રેદી પાછો હમ હોય તો પછી તું મારું ટેગ લેવા માંડીશ ને.
હવે આમાં શું હોય ખબર છે?
હા
તારે મને ટેકો દેવાનો અને હું તને ટેકો દઈશ.
હમ હા તો રેડી. તો પાછો મને ભેગો ને ભેગો તું તું આગળ થાય મને ભેગો લઈ ઢહેડતો દાદી.
એટલે અરે ટેહડી દઈશ ચેડે, હવે એવું હશે તો બાઈકે બાંધીશ ને કે મારુતિ બાંધીશ.
એમ પણ ભોળા મારુતિ બાઈક હોય તો માથ બેહારાય નહીં, ઢહેડવાની વાત કરે.
મેં વિચાર્યું નહીં મારો બેટો. હવે તો ટેકો એટલે મતલબ કે ટેક કરવાનું એમ.
હા હા બરાબર,
એ મને આવું શું આવડે છે, શીખવું પડશે તારા આગળ.
એ તો હું શીખડાઈ દઈશ તને.
હો અને તો હવે હું જોરો હું એલા મોડો થાય રહ્યો ફોટા
હો જાવું જ છે, બેહું નહીં, બે ચાર રીલું બનાવવાની.
બે ચાર એનું કાલે બનાવશે ફરી આપણે. ના હવે હાથ થવા આવીને કાલે હું આવીશ.
હવે થાન થવાય નહીં. હા
કાલે આપણે રીલું બનાવી બનાવીને ઓછા થશે તો હાથ નેસા કરીને ઓછા પગ કરીને કન્ટિન્યુ બનાવવો.
ઓછા નહીં થવાનું, ખાલી રીલ જ બનાવવાની. હા તો રેડી
હોંધા માથે આપણે કેમ કે હોંધા માથે એવી રખતો કન્ટેન્ટ બનાવી દે આપણે.
હોય. હા તોય વાંધો નહીં. આ તારા આઈફોન લેતો આવતી
હો હારું માર પડ્યો હોય લેતા આવીશ. ઓલા ટંકમાં હંતાડલ પડ્યો હોય ને કાઢીને લેતો હું બારો.
હોય એમ પાછો સાલું બાલું કરીને લાવતી તરત આમ.
હારું હું હમણાં આવું લઈને હો.
હા હટાવતી પાછો.
એ હારું.
હા જા મોય બેઠો જા. કઈ કઈ આવડતું નહીં પાછું હેડ્યું આવ્યું છે દુખવાડી કરજા નથી સાન મન ઉપર.
અલા ક્રિયેટર તો બનીને રહેવું છે, બનીને હો બહે વ્યૂ ભલે આવતા, બાકી ક્રિયેટર તો મારે બનીને રહેવું છે, રહેવું છે ને રહેવું છે. ભલે ગમે તે થાય, બાકી ક્રિયેટર બનવું સાચું, ગમે તે થાય તો બનીને જ રહેવું છે મારે, ગમે તે થાય.
રાજુડી એને સોનતાળી બે સારો લેવા જઈતી દાંતેડા મતોડો ખાલી હોલો ટવા જીતી.
અને હે ને મારે બનવું તો છે જ ક્રિયેટર. અલા શું ગીત ગાય રહ્યો છે તું?
ઓ મોહના મોહના કેમ છે મોહના?
મજા મજા.
કેમરા ગયો છે?
બસ હવે આમ જાઉં મારે તો.
આમ તો કેમરા લાવું હમણાં.
હવે તમે હમણાં થયા એમણા ને એમણા અમે રાશે હવે
હું તો આમ ક્ષેત્ર આવ્યો
તો બસ મોય ક્ષેત્રથી છે હવે.
હમણાં ક્યાં તારું ક્ષેત્ર આવ્યો?
હવે તારે મગજની પથારી ફેરી બરોબર. હા એ જે હવે.
આ મારું હા હા હમું ચમ મળ્યો છે મને? ઓલે મન તો હવા મળે, મારે તો અભિષેક થાય છે, મસાલો ખાવા દુકાને જાવું, દુકાને મસાલો નહીં રે હોય. ભમરાલા ક્યાં હવા મળે? આ કેક એક્ટર બેઠો, કેક એક્ટર,
ભાઈ કેરેક્ટર નહીં ક્રિયેટર કે.
એ કેક એક્ટર ના આવડતું હોય તો કેક એક્ટર કેવું અમાર તો.
હા તો બે હવે એમ બે.
શું કરે હરે વાં ચમ બેઠો હે?
આ એક વિડિયાની ઓલી ઉતા ઓલી ક્લિપ દેખવા આવે તો મેં કઈ માઇન્ડમાં આવે તો વળી.
અને આ શું છે?
માઇક છે તાર ના ડમી
ચમ ના ડાય એટલે?
બગડી જાય બીજું કઈ નહીં.
હવે આજકાલમાં પણ પાંચસો સાઠ પીવું આવે, આમાં તો હારી મળ્યું છે.
પાંચસો સાઠ નથી પચાસ હજાર વ્યૂ આવે છે,
ઈ ભૂલ તો એક વિડિયા આવી ગયું છે.
એનો કદર જ નહીં કઈ.
શાની કદર?
એ તો ગામ નો છે કે બહાર નો છે ભોંડા?
હું ગામ ના છું, તાર તો તારા કન બેઠો નક બેહો.
અરે આજ બા, આ તમારે કેટલા જણા જોવે છે ફોનમાં?
હમ એક વાર આયા તો પચાસ હજાર વ્યૂ, હવે તો દસ પંદર ને એવું આવે.
એને કેરેક્ટર ના કેવરાય.
એટલે કે તો નહીં, ક્રિએટર.
તો આઈ ક્રિએટર કેરેક્ટર.
હા,
કેરેક્ટર તો મો મો લાખ લાખ કરોડ કરોડ વ્યૂ આવે છે. ઓય તો
એટલે તમે કઈ આજકાલના કામ કરો છો? ચાર ના હે અલ્યા, તમારી ઉંમર તો જો યાર.
તે પણ ઉંમર તો ફોન હમણાં આયા ને, ઉંમર તો ભલે મારી એસી વર્ષ ના રહી.
ક્યાં હમણાં આયા છે હવે, તો ટાઈમ થયો આયા ને.
તો પણ તાર ઇન્સ્ટાગ્રામ નતો, તાર ટિકટોક હતો.
હા તો પણ એમાંય તમે તો વિડીયો તો ઉતારતા ને.
હોવે, વિડીયો ઉતારતો હું તો.
હા તો પછી એટલાને તો હું મારા કન ફોન નતો.
ફોન નતો
ના, આ તો હમણાં ચાલુ કર્યું.
તો અભિમાનમાં શેના સડી ગયા? અમે લાખ લાખ આવે તો અભિમાન નથી કરતા, તો અભિમાન કરે એટલે શેનું અભિમાન કરે?
ચા અભિમાન કર્યું છે?
તો હમણાં કે ઓલ્યા અમે ઓલ્યા નડતા હતા અને ઓહો કે તાર ના અડાય.
લે લે લઈને જતો રે ઘર જા. લે
મારે ઘેર લઈને શું કરવું હોય?
નથી હાલો, લે જા.
કોક દાડો સપોર્ટ કરશે, આમ થોડા હારા મનથી બોલાવો. હવે તમે આવું રાખો છો, આવું તો મેં પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પૂરા બગાડ્યા.
હા હશે હશે
હોવે, અને તમે અત્યારે મને અડવા ના જો, અમે તો ભાઈ જ નહીં હોય એમ તમે કરો કીધું ભા.
હા પણ લ્યો લઈને જતા રહો, બીજું શું પૂછા.
મારે લઈને નહીં જવા.
હે એક વાત કહું, તમારા મગજમાં કન્ટેન્ટ કેટલા પડ્યા?
હા,
કોણ એક હાથમાં હું એ બનાવું માતાના, એક હાથમાં હાલો ને.
કન્ટેન્ટ તો લાખ દેવા પડ્યા છે માતાના. કન્ટેન્ટ તો મારી સ્ટોરી ને ઓલે ફોલો કર મારી આઈડી ને, અને અંદર ચેક કરી લે.
કેટલા ફોલોવર? ફોલોવર કેટલા?
ફોલોવર ફોલોવર તો છે દસ મિલિયન દેવા.
હા અલ્યા તો તો તારે ગાડી હોત પણ
ગાડી એટલે હજી ઇન્કમ નહીં આવતી, ચમ કે ઇન્સ્ટાગ્રામ ફેક બનાવે ખાલી ફેમસ થવા માટે.
દસ દસ મિલિયન ચા હોકે ખબર પડે.
હોવે, દસ મિલિયન છે
તોય નથી પૈસા આવતા?
આવે મૂળ, પણ થોડા ઘણા એમ, પૈસા વધારે ના આવે.
કેટલા આવે તોય?
આવે લાખ બે લાખ દેવા.
લ્યા તો તો ગાડી હોય તમારે કરી.
તો ગાડીઓ લાઈન શું કરવાની? મને ગાડીઓ હાંકતા આવડતી નથી.
એ વાત હાચી, બૈરા છોકરા પછી છોકરા હોય તો હોય હાકે, પણ તમે તો વાંટા કરી ને.
હવ વાંઢા ને હવે રૂપિયા મિલશે ત્યાં અડાણા.
આમાં દેવાના હાલો તો હોય પાસ હાલ છે હોય વિયા દે કોકને હાલો બાપા કામ બામ થાય.
વ્યાજે ના હલાય, વ્યાજ નો રૂપિયો ત્રહટે નહીં. કીધું બાપ બધું ઈ મેલો ચેડ, અને હું કન્ટેન્ટ શીખવાડું, એ કન્ટેન્ટ તમે શીખો તમારે.
હા
અને આ કેરેક્ટર ના કહેવાય દસ હજાર ને પાંચ હજાર, મારા આમ જો લાખ લાખ વ્યૂ આવે છે.
શીખડાવો શીખડાવો તો હવ અલ્યા પણ એ મારા હારા લગાડીશ તું મને
શીખડાવ. હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
થોડોક પરત રે.
પણ આવો ખુદનો કન્ટેન્ટ બનાવો, ખુદનો. આમ આપણે હાથે ને હાથે કોકના ગીતમાં તમે બનાવો ને એ ના હેંડે, ખુદનો કન્ટેન્ટ.
હા
પછી રાજુડી ને સોનતાળી બે સારો લેવા જીતી, દાંતેરા મરોડો ખાલી બોલો ટવા જીતી.
અલ્યા પણ લગાડીશ લગાડ અલ્યા પણ લગાડીશ લગાડીશ આમ પરોદા.
ખુદનો જ કન્ટેન્ટ બનાવો, ભલે પછી ધોતી હું શું કરીને દોડવું પડે, પણ ખુદનો જ કન્ટેન્ટ બનાવવો પડે.
હા હા દોડ. અને હવે હું ધોકો લઈને લારે થઈ જઈશ પાછું હું
પણ ચમ આમ કરે, તને કન્ટેન્ટ શીખવાડો હું ભૂંડા.
નથી મારે શીખવા દાદા તું ખરી આમ લગાડે છે પછી
ચમ એટલે હું તો શીખવાડે નહીં, આવા શું છે શીખર.
જા પનોતી તેમાં દોડ્યું આવ્યું કન્ટેન્ટ શીખડાવા દોડે છે હમણાં ધોકો લઈને જતું રહ્યું.
ઓહો હો, પડી રે સોન માનો પાંચ હજાર ને દસ હજાર વ્યૂ આવે એમાં તો ઘમંડ સડી ગયો છે.
એટલે આ જા નાખી હમણે હારું ઉપર જાય ઘર જતું રે
ની આવે ની જા, હવે ટેકોય ના કરો હું તને.
થોડી જગ્યા.
રાજુડી ને કોંતાળી બે સારો લેવા જીતી, દાંતેડા બધોડ્યો ખાલી હોલોટવા જીતી. આવા રીલ બનાવાય આવા.
આવા નવા ક્રિએટર આવે ને તો મારે તો ઇન્સ્ટાગ્રામ બંધ કરીને ઘરે ચાલીને બેસી જવું છે. આવા નવા ભવાડા કરે ખોટા ધોળ્યા આવે અહીં પનોતી ત્યાંમાં.